ભરૂચ જિલ્લા ભાજપ સંગઠનની નવી રચના માટે સાયન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે આ પ્રક્રિયાઓના ભાગરૂપે પ્રદેશની રક્ષકોની ટીમ શહેરના જીએનએફસી ટાઉનશીપ ખાતેના સર્કિટ હાઉસ ખાતે એક મહત્વની સંકલન બેઠક યોજાઈ હતી ભાજપ પ્રદેશ દ્વારા પ્રક્રિયા માટે ભાજપ પ્રદેશ મહિલા મોરચા મહામંત્રી સીમા મહિલે પૂર્વ જિલ્લા પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ તરીકે નિમણૂક કરવામાં આવશે આ નિરક્ષકો ભરૂચ જિલ્લા ભાજપ સંગઠનના સાયન્સ લઈને

પાર્ટીની સંગઠન રચનાની પ્રક્રિયા અંતર્ગત જિલ્લામાં વિવિધ મોરચા વિભાગો અને પદોને ધ્યાનમાં રાખીને જિલ્લા સ્તર સુધીના આગેવાનો અભિપ્રાય એકત્ર કરવામાં આવ્યો હતો પ્રદેશ નિરીક્ષકો આ અભિપ્રાયોના આધારે રિપોર્ટ તૈયાર કરશે આ બેઠક બાદ આગામી દિવસોમાં ભરૂચ જિલ્લામાં ભાજપ સંગઠનની નવી રચનાની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે તેવી માહિતી પાર્ટી દ્વારા આપવામાં આવી હતી નવી ટીમ જાહેર થયા બાદ બે હજાર પચીસ છવ્વીસના ચૂંટણી આયોજન મિશન અને તાકીદના કાર્યક્રમો માટે જિલ્લા સંગઠનને વધુ કાર્યક્ષમ બનાવવા પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે